Good afternoon. જો આપણે સંખ્યાની નાની મોટી ની સમજ અને સાથે સાથે રમત દ્વારા, દડા ફેંકની રમત દ્વારા આપણે રમવાની છે. આ વચ્ચે જો આ દડો પડ્યો છે, બરાબર? અને આપણે શું મૂકી છે તમારા બધાની આગળ? પાટી. દડો હું બધાને કેચ કરાવીશ, બરાબર? જે જેટલી વાર કેચ કરશે એટલી સંખ્યા એની પાટીમાં આ ચોકથી લખાશે, બરાબર? જે સૌથી વધારે કેચ કરશે એની સંખ્યા મોટી કે નાની? મોટી. અને જે સૌથી ઓછી કેચ કરશે એની સંખ્યા કેવી? નાની. તો ભાઈ, સૌથી મોટી સંખ્યા કોની આવે છે અને કોણ વિજેતા બને છે એ આપણે રમત દ્વારા જાણીએ. એક, બે, ત્રણ, અરે વાહ ભાઈ વાહ, ચાર, પાંચ, છ, સાત, છ. ચલો, કઈ સંખ્યા લખવાની છે? છ. જો જેન્સીબેન લખશે, મોટા અક્ષરે લખો, મોટો છગડો, એમની મોટો છગડો બેટા આખી પાર્ટીમાં. સરસ. હવે બીજાનો વારો. બે, વાહ ભાઈ વાહ, ત્રણ, ચાર, પાંચ, ના ના લો, પાંચ, ફટાફટ સ્પીડમાં, છ, મારે ભૂલ થઈ છે બેટા, સાત, આઠ, નવ, નવ નવ નવ, નહીં બેટા, એને એને કેચ કરવામાં ભૂલ થાય ત્યારે, દસ, અગિયાર, બાર, બાર. ચલો, કઈ સંખ્યા આવી એને? બાર. જેન્સીબેન ને કઈ હતી? છ. તો કૃષ્ણાબેન ને કઈ સંખ્યા આવી? બાર. તો બે માંથી મોટું કોણ? બાર. તો કોણ જીત્યું ભાઈ? કૃષ્ણાબેન. ક્લેપ કરો.
એક, બે, ગણવાનું, ત્રણ, ચાર, કેચ કરે ત્યારે, પાંચ, છ, છ, ચલો હવે સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર,
ચૌદ,
ચૌદ, વાહ ભાઈ વાહ, પંદર, સોળ,
સત્તર,
સત્તર,
અઢાર,
અઢાર,
ઓગણીસ,
ઓગણીસ,
વીસ.
વીસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, એકવીસ, વીસ લખો, વીસ. ચલો ચલો ચોકથી વીસ લખો. વીસ કેમ થાય? બોલો, વીસ કેમ લખવાના? બગડો ને જીરો. ચલો લખો. ચલો, આ ત્રણેયમાંથી મોટું કોણ? કઈ સંખ્યા મોટી? વીસ. નાની સંખ્યા કઈ? છ. તો કોણ જીત્યું? શ્રેયાબેન, ક્લેપ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આ રીતે દડા કેચ દ્વારા જુઓ સંખ્યા લખવાની છે અને એ સંખ્યામાંથી બે સંખ્યામાંથી નાની મોટી. હવે જુઓ, આ નવ છે, વીસ છે, બાર છે અને છ, બધામાંથી મોટી સંખ્યા કઈ? વીસ. અને બધામાં નાની સંખ્યા કઈ? છ. બાર અને છમાંથી મોટી સંખ્યા કઈ? બાર. ચલો, નવ અને વીસમાંથી મોટી સંખ્યા કઈ? વીસ. તો આ રીતે બધી દીકરીઓનો એ રીતે વારો લઈ અને બબે બબેના જૂથમાં કે ત્રણ ત્રણની સંખ્યામાં નાની મોટી સંખ્યાનું આપણે મૂલ્યાંકન કરવાનું છે અને એ પણ દડા ફેંકની રમત.
એ તારે.
વેરી ગુડ.
મને કેવો ઘા કર્યો? એ માસી, મને કેવો ઘા કર્યો?
મજા આવી ગઈ ને દડા રમવાની?
હા. હાલો, બધા એક એક લખી નાખો. બે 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 બે.
હા. સ્ટોપ કરજે.